જય માતાજી મિત્રો, આજે આપણે નદી જોવા જઈ રહ્યા છીએ. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ ને વાર શુક્રવાર, સાંજે આપણે જઈ રહ્યા છીએ ચાર પાંચ વાગ્યા જેવા. હવે નદી જોવા જઈ રહ્યા છીએ, તમને બતાવશું વિડીયોમાં. અમે નદી જોવા જઈ રહ્યા છીએ બાઇક લઈને. ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ નદી. તમે જોઈ શકો છો, મારી પાછળ જે જોઈ શકો છો તે નદીમાં પાણી છે. નદી હવે બંધ થવાની તૈયારી છે. આજે અમે લેટ થઈ ગયા છીએ એટલે આજ નદી અમે લેટ જોવા જઈ ગયા છીએ. તમે જોઈ શકો છો વિડીયોમાં પાણી કેટલું બધું છે નદીમાં. નદીમાં કેટલે પાણી આવ્યું તે અમને તમે બતાવશું કે નદીમાં કુપટ જવાનો રસ્તો છે તેટલે પાણી આવીને બંધ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલા બધા લોકો પણ ત્યાં જોવા આવ્યા છે, કેટલા બધા માણસો માછલીઓ પણ જોવા આવ્યા છે. અને નદીનું પાણી હવે એટલે બધે આગળ વધવાનું નથી, તે માટે અમે આટલે વીડિયો બનાવવા આવી ગયા છે. જોઈ શકો છો, અમારા વિડીયોને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ અને અમારા ચેનલને વીડિયો એન્ડ સુધી જોવા નમ્ર વિનંતી અને અમારા ચેનલને વીડિયો અને લાઇક શેર કરવાનું ના ભૂલતા મિત્રો. અમે આવી ગયા છે, અમારા મિત્રો અને અમે બધા આવી ગયા છે નદી જોવા. તમને બતાવું છું કે કેવી કેવી નદીમાં કેટલું પાણી છે અને કેટલી નદીમાં આગળ પાણી જઈ રહ્યું છે તે પણ અમે તમને બતાવશું. જોઈ શકો છો, સામેની બાજુ પાણી છે તે દેખાય છે. નદીમાં હવે એટલેથી આગળ પાણી વધતું નથી અને આ બધું બાજુ છે તે પાણી એક ખાડો છે ત્યાં ભરાઈ ગયું છે અને હવે એનાથી આગળ પાણી જવાનું નથી. તો જો તમારી નદી જોવી હોય તો કુપટવાળા રસ્તે આવી જવું. જય માતાજી મિત્રો, અમારા વિડીયોને એન્ડ સુધી જોવા નમ્ર વિનંતી. Thank you. અમારા આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દાંતીવાડાના લાઈવ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતા.